અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં રવિવારે 22 જૂન 2025ના રોજ 21 ગ્રામ પંચાયતો માટે મતદાન યોજાશે. કુલ 25 ગ્રામ પંચાયતો પૈકી 4 ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થતા હવે બાકીની 21 બેઠકો પર ચૂંટણી જંગ જોવા મળશે. મતદાન પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ અને સુચારુ માહોલમાં મતદાન સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આશા રાખવામાં આવે છે કે ગ્રામજનો મોટી સંખ્યામાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના આ પર્વને સફળ બનાવશે.
ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તારીખ 22/6/2025ના રોજ યોજાનાર છે. બાયડ તાલુકાની કુલ 25 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજવાની થતી હતી, તે પૈકી 4 ગ્રામ પંચાયત સમરસ જાહેર થયેલ છે. બાકીની 21 ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન તારીખ 22/6/2025ના રોજ થનાર છે. ચૂંટણી અંગેની તમામ પ્રક્રિયા પૂર્ણતાના આરે છે. તમામ સ્ટાફની તાલીમ પૂરી થઈ છે. પોસ્ટલ બેલેટથી મતદાન પણ પૂર્ણ કરવામાં આવેલ છે. તે સિવાય પરચુરણ કામગીરી જેવી કે સ્ટેશનરી તેમજ અન્ય આનુષંગિક તમામ કાર્યવાહી હાલ ચાલી રહી છે. આવતીકાલ તારીખ 21/6/2025ના રોજ તમામ મતદાન મથકો પર ચૂંટણી સામગ્રી તથા સ્ટાફ સાથે રવાનગી કરવામાં આવનાર છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જરૂરી પોલીસ બંદોબસ્ત માટે પણ આયોજન પોલીસ ખાતા તરફથી કરવામાં આવી રહેલ છે. આ ઉપરાંત વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોને પણ જાગૃતિ કરવામાં આવેલ છે. વધુમાં તારીખ 21/6/2025ના રોજ બાયડ મુકામે તાલુકા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ NS Shah high school ખાતે ગોઠવવામાં આવેલ છે, જેનું પણ આયોજન થઈ રહેલ છે.
મારા સબ ડિવિઝનના ત્રણેય તાલુકા, જેમાં બાયડ, ધનસુરા અને માલપુર, એ ત્રણેય તાલુકામાં આપણે અલગ અલગ જે ગ્રામ પંચાયતોની સામાન્ય, મધ્ય સત્ર અને વિભાજનથી જે નવી પંચાયતો બની છે એની ચૂંટણીનું જાહેરનામું આપણે 2 તારીખે જે પ્રસિદ્ધ કર્યું હતું એ મુજબ આપણે ત્યાં બાયડ તાલુકામાં ટોટલ 25 પંચાયતો માં ચૂંટણી હતી, જેમાં 4 પંચાયતો બિનહરીફ થઈ છે. આથી બાયડમાં 21 ગ્રામ પંચાયતોમાં 22 તારીખે મતદાન થવાનું છે. ધનસુરામાં 26 ગ્રામ પંચાયતો હતી, જેમાંથી 6 ગ્રામ પંચાયતોમાં બિનહરીફ થઈ છે, એટલે ટોટલ 20 ગ્રામ પંચાયતોમાં ઇલેક્શન થશે અને માલપુરમાં 17 ગ્રામ પંચાયતોમાં ઇલેક્શન થવાનું છે. આવતીકાલે 21 તારીખે આપણે ડિસ્પેચિંગ રાખેલું છે, જે કાલે વિશ્વ યોગા દિવસ પણ છે. આથી તમામ જનતાને વિનંતી છે કે મેક્સિમમ આપણા ત્રણેય તાલુકામાં યોગા દિવસની ઉજવણી કરવાની છે, તો એમાં પાર્ટિસિપેશન કરજો. આ ઉપરાંત 22 તારીખે જે મતદાન ત્રણેય તાલુકામાં રાખેલું છે, એ ત્રણેય તાલુકામાં જે મતદાનનો સમય છે એ સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યાના સુધીનો છે. આપ સૌને વિનંતી છે કે આપના મત વિસ્તારમાં આ સમયગાળા દરમિયાન જઈ અને આપનો મત અવશ્ય આપજો. આ ઉપરાંત જે 22 તારીખે મતદાન થશે એની ગણતરી આપણે 25 તારીખે તાલુકા મથક ઉપર રાખેલી છે, જે સવારે 9 વાગ્યાથી તમામ જે બૂથ ઉપર મતદાન થયેલું છે એનું કાઉન્ટિંગ શરૂ કરવામાં આવશે.